સત્યની ખોજ બધાને કરવી છે, પણ સત્ય મળે ને એને અપનાવવું નથી. ખોજમાં માહિર છો. ખોજ કોને ગમતી નથી? નવું નવું મળે ને મૂલ્યવાન મળે તો બધાને ગમે છે. અમીરભાઈ, નસીબભાઈ, નવું મળે, મૂલ્યવાન મળે, બધાને ગમે, પણ એના સાચવણી માટેની જે પ્રક્રિયા રહી ને એ કરી શકાતી નથી. શૂન્ય થઈ જવાનો અર્થ એવો નથી કે તમે હૃદય બાળીને ચૂપ રહો. શૂન્ય થઈ જવાનો અર્થ એવો થાય છે કે સમયની પરિસ્થિતિ કોઈ પણ આવો પણ તમને અડકી ના શકે ને, એટલે આપમેળે શૂન્યતા આવે છે. અડકો તો શૂન્યતા આવતી,
નથી,
અડકો તો શૂન્યતા આવતી નથી. પણ પરિસ્થિતિ, સમયની પરિસ્થિતિ તમને અડકી ના શકે ને એ લેવલના તમે બની જાઓ, એ સમજણના તમે બની જાઓ, પછી એને એને શૂન્યતા કહેવાય. શૂન્યતાનો અર્થ એવો થાય કે બધી જ પરિસ્થિતિને સહજતાથી ભગવાનની દેન માની એને સ્વીકારી લેવું, અને કોઈ જ પ્રકારનો પ્રશ્ન જ્યારે હૃદયમાંથી ઉત્પન્ન ના થાય, કોઈ જ પ્રકારનો પ્રશ્ન તમારા આત્મામાંથી ઉત્પન્ન ના થાય, બધી જ પરિસ્થિતિને સ્વીકારી લો, એટલે એને શૂન્યતા કીધી. શૂન્યતાનો મતલબ એમ કે એવો નથી કે તમે કોઈ બોલે, કોઈ ચાલે, કે પરિસ્થિતિ હૃદયમાં દુઃખ આવે તો છતાં પણ શૂન્ય બોલો નહીં એને શૂન્ય કહેવાય. શૂન્ય નહીં એટલે હૃદયની પરિસ્થિતિ રહી એ ઠંડી થઈ જાય, આત્મા આત્માને જે વલોપાત રહ્યો એ ઠંડો પડી જાય, કોઈ પ્રશ્ન ઉત્પન્ન થાય નહીં. જો પ્રશ્ન ઝીરો થઈ જાય, કોઈ પણ પ્રશ્ન ઉત્પન્ન થાય નહીં, કોઈ વ્યાકુળતા ના રહે, પ્રશ્ન જ બધા ઝીરો થઈ જાય.
કોઈ વ્યાકુળતા ના રહે.
જ્યાં સમયના સમય ચક્રને જ્યાં સ્વીકારી લેવાનું સ્વીકારી લેવામાં આવે અને એ પરિસ્થિતિને શૂન્ય કહેવાય. શૂન્ય બનવું કંઈ રમત કરવાની નથી. શૂન્ય બનવું એટલે બધી પરિસ્થિતિને સમજી લેવી પછી સ્વીકારાય. રામ, બધી જ પરિસ્થિતિને સમજી લેવી પછી સ્વીકારાય, એને શૂન્ય બન્યા કહેવાય. એટલે આ ઉપાધિઓ શાની છે? ઉપાધિઓ પ્રશ્ન છે. પ્રશ્નની પાછળ એના મનને શાંત કરવા માટેની એક દોડધામ, એને તો ઉપાધિ કીધી ને. આ બધા આ બધા ઉપાધિઓ છે એની છે, પ્રશ્ન થાય છે, પ્રશ્ન થાય એને સમાધાન થાય, સમાધાન માટે દોડવું પડે, એની માટે મહેનત કરવી પડે, એને ઉપાધિ કીધી. પણ શૂન્ય બની જાવ પછી કોઈ પ્રશ્ન રહેતો જ નથી, સ્વીકાર્યતા આવી જાય. સ્વીકાર્યતાનો મતલબ એની અંદર પણ હરખ હોય છે. સ્વીકાર્યતા એટલે કોઈ પ્રશ્ન વગરનું જે છે બસ આનંદ છે, એને શૂન્યતા કહેવાની. એ ભક્તિનું પ્રથમ ચરણ છે શૂન્યતા.
આ આજે તમે કરી રહ્યા છો ને એનો તો એ તો કાંઈ છે જ નહીં, એ તો તમે ઓળખી જ નથી. ભક્તિ એટલે શું? શૂન્યતા ભક્તિનું પ્રથમ ચરણ છે, પહેલું પગથિયું છે. શૂન્ય થાવ પછી જ ભક્તિનો રંગ ચડે, પછી જ ભક્તિની અંદર આનંદ આવે, પછી જ ભક્તિની અંદર વૈરાગ પ્રાપ્ત થાય. તેનો કોઈ વૈરાગ પ્રાપ્ત થતો નથી. એ બધો જ ભ્રમ છે. જે તમે વૈરાગ ઘડીક તમને ચડે છે ને, જે શરીર નાચે છે, ડોલે છે ને, આંખો બંધ કરીને જે તમે એ કરો છો ને, એ ભ્રમ છે. ભક્તિનો વૈરાગ ઉતરે નહીં એવો હોય એને ભક્તિનો વૈરાગ કીધો. એ ક્ષણમાં ચડીને ઉતરી જાય ને ભક્તિનો વૈરાગ કહેવાય જ નહીં. એને ભક્તિનો વૈરાગ કહેવાય જ નહીં, એ ભ્રમ છે તમારો.
ક્ષણમાં ચડે એ નચાવો હોય એ નચાવો, કાયમ રહે નચાવો
ક્ષણમાં ચડે એ નચાવે ને કાયમ રહે એને નાચવાનું હોતું નથી, તો એનું મન અંદરથી થનગનાટ કરતું હોય, એનો આનંદ, એનો આત્મા અંદરથી નાચતો હોય, એ કોઈને બહાર દેખાતો હોય નહીં.
નહીં,
જ્યારે બધા જ વલોપાત મટી જાય ને ત્યારે ભક્તિનો રંગ ચડે. વલોપાત ઊભા છો ત્યાં સુધી કોઈ ભક્તિનો રંગ નથી, ફક્ત ભક્તિનો ડોહર છે. અને તમે એના ભક્તિ માની રહ્યા છો, તમે એના કે અમે કંઈક ભક્તિ કરી છે, ભક્તિનો અર્થ જ કંઈક જુદો થાય છે. ભક્તિનો અર્થ નિર્મળતા, શાંતપણું, શૂન્યતા, અને તે પછીનો જે પ્રભુ આગળ સમર્પણ રહ્યું ત્યાંથી ભક્તિ ચાલુ થાય. તે ભક્તિનું પ્રથમ ચરણ છે કે સમર્પણ, તું કર એ ખરું, તું કર એ ખરું થઈ જાય પછી કોઈ પ્રશ્ન રહેતો જ નથી. નરસિંહભાઈ, હમીરભાઈ, ઉપાધિઓ એટલે થાય છે કે કંઈક ખૂટે છે એમ કે આ હું કરી દઉં અથવા આનું શું થશે, આનું ચમ થશે, આ આમ ના કર્યું, આ તેમ ના કર્યું, એ રોજના રોજ બે રોજના પ્રશ્નો તમારી અંદર ઉત્પન્ન થતા રહે, એને ઠંડા પાડવા. એ પ્રશ્નો બધા આગ છે, પ્રશ્નો બધા અગ્નિ સમાન છે, અને એને ઠંડુ પાડવા માટે તમે દોડધામ કરો છો, એ ઉપાધિઓ થાય છે, એ વિચલિતતા ઉત્પન્ન થાય છે. એ વિચલિતતાની અંદરથી પર થઈ જવાનું થાય ને પછી ભક્તિ મળે. અમીરભાઈ, વિચલિતતા કાંઈ ના રહેવી જોઈએ. કર્તવ્ય કરીને છૂટા ને કર્તવ્યની અંદર પણ ઉપા ઉચાપત તો બિલકુલ નહીં.
બિલકુલ
કર્તવ્યની અંદર પણ ઉચાપત નહીં. કર્તવ્ય પણ સમય ચક્રના આધીન થઈને કે હું કરું છું, થાય કે ના થાય એનો મને કોઈ હરખ શોક નથી, હું મારું કર્તવ્ય કરું છું. એની પાછળ કર્તવ્યની પાછળ ફળની આશા ના હોય ને એને કર્તવ્ય એને એને પૂર્ણ કર્તવ્ય કહેવાય. તમે કર્તવ્ય કરો એની પાછળ ફળની આશા ના હોય, કારણ કે કર્તવ્યની પાછળ ફળની આશા રાખો તો એ કર્તવ્ય કર્તવ્ય નથી રહેતું, પણ શું બની જાય છે? ફળની આશા વાળું એટલે શું થાય? એ માયા બની જાય.
માયા બની જાય.
કર્તવ્યની પાછળ ફળની આશા માયા બની જાય છે, કર્તવ્ય રહેતું જ નથી. તમે કોઈ પણ કામ કરો એની પાછળ કોઈ પણ પરિસ્થિતિની અંદર કોઈ પણ મેળવાની આશા ના રાખો, પણ તમારું કર્તવ્ય છે ને તમારે કરવું પડે. એમાં મારા વાંધો નથી, મારા કરવાનું મારા ભાગમાં આવેલું છે, મારે કરવું પડશે. પછી એનો કોઈ ફળની આશા ના રાખો, એ પૂર્ણ કર્તવ્ય કહેવાય. પણ અત્યારે તો કોઈ પણ કામ કરો એની પાછળ કંઈક ને કંઈક સ્વાર્થ હોય છે, સ્વાર્થ વગરનું કોઈ કાર્ય કોઈ કરતું નથી. આ તમે જેટલા બેઠા છો ને એ બધા સ્વાર્થના કારણે બેઠા છો. મને સ્વાર્થ વગરનું કોઈ બતાવો નથી. આ જે બેઠા છે ને બધા સ્વાર્થની અંદર જ છો. ક્યાંક ને ક્યાંક સ્વાર્થનો કોઈનો ઓછું, કોઈનો વધતું, કોઈના ક્ષણ જેટલું અમીરભાઈ, કોઈને પહાડ જેટલું, પણ બધાએ તમે આની પાછળ જ આવ્યા છો, તમે કંઈક વસ્તુની પાછળ આવ્યા છો.
કોઈ કોઈ પહાડ
એટલે એ જાણે સમાપ્ત થઈ જાય ને, અને તે પછીનું કર્તવ્ય રહ્યું ને એના કર્તવ્ય કહેવાય. કોઈ પૂછવા આવ્યું છે કે મારે એની પાછળનું કામ શું, કે હું પૂછવા માતાજીને જઈશ તો માતાજી મારું સારું કરી દેશે, આ સારું થઈ જશે, એક એ આશા છે ને, એ આશા એ આશાના અનુરૂપ થઈને આવ્યા છે. કાંઈ થવું હોય થાય, ના થવું કાંઈ નહીં, મારે તો ત્યાં જઈને આનંદ કરવો છે. એવી આનંદની અનુભૂતિ માટે કોણ આવ્યું છે? એવી આનંદની અનુભૂતિ માટે કોક કોક જુજવે હશે. મારે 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 એમ ના કહેવાય કે નથી આવ્યો, કોક હશે વિરલો, જુજવે હશે પ્રાપ્ત કરવાની ચાહના.
કોઈક વિરલો કોઈક વિરલો હશે.
અને હા, પ્રાપ્ત કરવાની ચાહના, અને એ એ એ ચાહના રહીને એ પણ નિસ્વાર્થ હોવી જોઈએ કે હું પ્રાપ્ત કરીને હું જ્ઞાની બની જાઉં, લોકોને જ્ઞાન આપતો થઈ જાઉં, એ પણ સ્વાર્થ હોવો જોઈએ નહીં.
વાણી ચાહો નહીં.
પોતાની માટે સામર્થ્ય પ્રદાન કરે, પોતાની માટે સામર્થ્યતા ઉત્પન્ન કરે, એની માટે જ જ્ઞાન પ્રાપ્ત કરવાનું હોય. બીજાને બતાવવા માટે જ્ઞાન પ્રાપ્ત કરવાની શી જરૂર છે? એમ
જરૂર
પોતાની જાતને તમારે તમારે નાહવું હોય તો તમારે શરીર સાફ કરવા નાહવાનું હોય, પછી તમે નહીં અને પછી કોઈકને બતાવવાનું હોય કે હું નાહ્યો છું, શુદ્ધ છું, તો એ નાવું પણ પણ મેલા પ્રમાણે જ છે.
બાહ્ય
હા, એ બાહ્ય ડમર છે. શરીરને શુદ્ધ કરવા માટે સ્નાન છે. એમ આ જ્ઞાન છે ને એ આત્મીય શુદ્ધતા છે. એમાં કોઈને બતાવવાની ક્યાં જરૂર છે કે તમે કેટલા જ્ઞાની છો? જ્ઞાન તો આચરણ થકી ખબર પડે. જ્ઞાન તો આચરણમાં તમારા આવે, તમારા વ્યવહારની અંદર આવે, તમારા વાણી વર્તનની અંદર આવે. તમારું જ્ઞાન રહ્યું ને તમારા વ્યક્તિત્વની અંદર ઝળકી આવે કે તમે કેટલા જ્ઞાની છો, એને એને જ જ્ઞાન કીધું છે. અને હું તો એક જ વસ્તુ કહું છું, જ્ઞાની હંમેશા મૌન હોય છે. જ્ઞાની ઉચાપટ કરતા નથી. જ્ઞાની હંમેશા મૌન હોય છે. સંપૂર્ણ જ્ઞાનને પ્રદાન કર્યું હોય, જે સંપૂર્ણ જ્ઞાનને પ્રાપ્ત કર્યું હોય, એ પ્રાપ્તિ રહી એને મૌન બનાવી દે છે.
શાંત વાણી જ
પછી જ્ઞાની નરું બોલ બોલ કરે ને તો એ જ્ઞાની નથી, એ જ્ઞાનનો ભ્રમ છે. કારણ કે જ્ઞાન રહ્યો ને એ તમને મૌન બનાવી દે છે, જ્ઞાન તમને શૂન્યતા પ્રદાન કરે છે. અને મૌન અને શૂન્યતા બે ભેગી થાય ને પછી તર્ક વિતર્કનો કોઈ કોઈ જગ્યા રહેતી નથી. તર્ક ને વિતર્ક એની કોઈ જગ્યા રહેતી નથી. જ્ઞાનીપણાનો મતલબ તર્ક વિતર્ક ત્યાં સમાપ્ત થઈ જાય છે, એને જ્ઞાની કીધો છે. તમે કોઈની સાથે ચર્ચામાં ઉતરી જાઓ પછી તર્ક વિતર્ક થાય પછી એને તમે સમજાવવાનો પ્રયત્ન કરો છો, તમે તમારા જ્ઞાનપણાનું સર્ટિફિકેટ આપી રહ્યા છો. તર્ક વિતર્ક કર્યા ત્યાં બંધ થઈ જાય, શૂન્ય થઈ જવાય ને ત્યાંના જ્ઞાની કહેવાય. બુદ્ધિ હંમેશા પ્રશ્ન ઉત્પન્ન કરે છે. બુદ્ધિનું કામ એક જ છે કે ગમે ત્યાં કોઈ પણ સંજોગોની અંદર ભગવાન હોય, માતાજી હોય, માણસ હોય, સમાજ હોય, ગમે તો એની ઉપર પ્રશ્ન ઊભો કરવો એ બુદ્ધિનું કામ છે. અને દરેક પ્રશ્નનો સહજતાથી સ્વીકાર કરીને એનો જવાબ આપવો એ આત્માનું કામ છે. આત્મા ક્યારેય પ્રશ્ન ઊભો નથી કરતો, કારણ કે આત્મા પ્રશ્ન એટલા માટે ઊભો નથી કરતો કે આત્મા સમર્પિત છે અને સમર્પણની અંદર પ્રશ્ન નથી આવતા. ધ્યાન રાખજો અમીરભાઈ, સમર્પણની અંદર પ્રશ્ન નથી આવતા. સમર્થ સમર્પણની અંદર બધું સ્વીકાર્યતા આવે છે અને સ્વીકાર્યતાની અંદર પ્રશ્ન ના ઊભા થાય. જે સ્વીકારી શકતું નથી એના પ્રશ્ન ઊભા થાય. તો બુદ્ધિ રહીને તમને જે જે પ્રશ્ન ઉત્પન્ન કરે છે ને બુદ્ધિ કરે છે.
આત્માની અંદર તો ફક્ત ને ફક્ત જવાબ ભર્યા છે, એ પ્રશ્ન છે જ નહીં. આત્માની અંદર ફક્ત ને ફક્ત જવાબો ભર્યા છે, ત્યાં પ્રશ્ન નથી.
જવાબ
આત્માથી કોઈ પ્રશ્ન ઉત્પન્ન થતો જ નથી, ત્યાં શૂન્યતા આવી જાય છે. પછી પ્રશ્ન ક્યાં ઉત્પન્ન થાય? પ્રશ્ન તો બધા દિમાગથી ઉત્પન્ન થાય છે, આ બુદ્ધિથી ઉત્પન્ન થાય છે. બાકી આત્માની અંદર તો શૂન્યતા છે, સમર્પણતા છે, એ કોઈ પ્રશ્ન ઊભો થતો નથી. એટલે જ મહાપુરુષોએ કીધું છે કે તમે આત્માને ઓળખો ને આત્માથી જીવો. આત્માથી જીવો તો પ્રશ્ન રહેતો નથી, પણ બુદ્ધિથી જીવો તો પ્રશ્ન રહે. પ્રશ્ન જ્યારે મટી જાય એટલે સમજી લો કે તમે આત્માથી જીવતા થઈ ગયા છે, એ સમર્પિતતા આવી જાય છે. જીવન જીવવાનું આ રહસ્ય રહ્યું ને, રહસ્ય ખૂબ ઊંડું રહસ્ય. આ ભ્રમની ચાદર રહીને એ હટતી જ નથી, કારણ કે માયાનું પડ એટલું એમ ચીપકું છે કે ગમે તેટલું કરવું તો એ ચીપકતું નીકળતું નથી. માયા એટલી બળવાન છે. માયાના શરીરથી અને તમારા દિમાગથી તમારા જીવનથી ઉખાડી ફેંકવી ને એ જ મોટું મહાયુદ્ધ છે. કોઈ યુદ્ધ લડવાની ક્યાં જરૂર છે? ક્યાં દુશ્મનોની પાછળ દોડવાની જરૂર છે? મોટો દુશ્મન તમને વળગી પડ્યો છે ને, એને તો ઉખાડો એકવાર. આ માયા એ મોટો દુશ્મન છે અમીરભાઈ, એના ઓળખવાનો છે, એને ઉખાડી ફેંકવાનો છે.
મોટો દુશ્મન
માયાથી જ દુઃખ મળે છે અને માયાથી જ ભ્રાંતિ ઉત્પન્ન થાય છે. અને માણસ ભ્રાંતિમાં અને માયામાં જ જીવે છે. સત્યતા તો એના ખબર છે નહીં.
કોસો દૂર
સત્યતા કોસો દૂર છે, એના વાતો કરવી છે સત્યતાની, પણ સવારમાં હમણાં જ વાત કરી દસ મિનિટ પહેલાં કે સત્યતાની વાતો કરવી છે પણ આચરણ કરી શકાતું નથી, કારણ કે તમે દિમાગથી જીવો છો એટલે આચરણ કરાતું નથી. જ્યારે આત્માથી જીવતા થઈ જાઓ ને પછી આચરણો બધા આપ મેળે અંદરથી નીકળવા માંડે. એની માટે કોઈ ભણવા જવાની જરૂર નથી કે એની માટે કોઈ મહેનત કરવાની જરૂર નથી. તમારા આચરણ માટે તમારે મહેનત કરવી પડે તો તમે હજુ દિમાગથી જીવો છો, પણ આચરણ આપ મેળે તમારી અંદર ઉપસ્થિત થાય, આચરણ નીકળવા માંડે, આચરણ થતું થઈ જાય આપ મેળે, અને આત્મા રાજા બની જાય ને ત્યારે જે મજા આવે ને એના આત્માથી જીવ્યા કહેવાય.
આત્મા રાજા બને
પ્રયત્ન કરો છો ત્યાં સુધી દિમાગ છે, પ્રયત્ન મૂકી દેવાના અને ચાલુ જ થઈ જાય, પ્રયત્ન પૂર્ણ થઈ જાય અને આચરણ આપ મેળે ઝળકતું થઈ જાય. એને જ તો કીધું છે અમિતભાઈ, એને કાંઈક ઉગ્યું કહેવાય.
એ કાંક ઉગ્યું કહેવાય.
એટલે એમ કહેવાય કે કૂવો છે અમીરભાઈ, અને કૂવાની અંદર પાણી છે, કૂવાની અંદરથી પાણી કાઢવું હોય તો ડોલ નાખવી પડે અથવા ઘડો નાખવો પડે ને. પાણી તો કૂવામાં છે જ, પણ એને બહાર કાઢવું હોય તો કંઈક નાખવું પડે. કૂવામાં પાણી હોય તો બહાર આવે, પાણી ના હોય તો ઘડો ખાલી આવે ને.
ખાલી
એમ તમારી અંદર દરેકની અંદર મોહ માયા ક્રોધ બધું ભર્યું છે, અને જ્યારે કોઈ અંદર કંઈક નાખે છે કાઢવા એટલે ઓટોમેટિક જે હોય બહાર આવે.
બહાર આવે.
હોય એ નીકળે.
હોય એ નીકળે. તમે કોઈ પણ વ્યક્તિની અંદર કે આનામ ક્રોધ નથી તો એને થોડોક સતાવો, સંચેડાવો, જે હશે એ બહાર આવશે.
સંચેડો
તમે કારણ કે ડોલ નાખી, તમે ઘડો નાખ્યો અંદર, એટલે જે હશે એ બહાર આવશે.
આવશે.
હું એમ કહું છું કુવા ખાલી કરવાના છે.
મામા ખરું.
હજારો દોરડા જાય અંદર, પણ એ ખાલી ને ખાલી બહાર આવો. તમને કોઈ હજારો માણસ સતાવે, તમને ગમે તે કોઈ ડર કરે, પણ તમારી અંદર ક્રોધ અને પ્રપંચ નીકળી જ ગયું હોય તો શું ડોલમાં આવવાનું હોય તો આવે ને કુવામાં, એમ કહું છું. તમારી અંદર ક્રોધ ભર્યો હોય તો બહાર આવશે ને. એટલે તમારી અંદર ક્યારેક કંઈક બહાર આવવાનું તો એની નોંધ લેવાની કે આ મારા બહાર આવ્યું, મારે ના હોવું જોઈએ, અને એની નોંધ લઈને અને એમ જ જીવન સરળ બને છે. જીવન એમને એમ સરળ બનતું નથી.
નથી.
તમે દરણું કરતા હોય ને તો તમારા આંખો રહીને એ દરણા દરણા ઉપર દીકરીઓને ખબર હશે કે દરણાની અંદર ઘઉં વીણતા હોય કે ચોખા વીણતા હોય, ઝીણવટભરી તપાસ કરવી પડે કે ક્યાંક ફોતરું તો નથી ને ક્યાંક કાંકરો તો નથી, અને પછી કાંકરો જેવો દેખાય એવો વીણીને નાખી દો, પછી દરણું થાય.
નથી.
એમ આ જીવન છે, આત્મા છે, આને તમારે દરણું કરવું કરવું હોય ને તો તમારી આંખોથી તમારી જ ભૂલો તમારે ગોતવી પડશે અને એને કાઢીને ફેંકી દેવી પડશે, તો જ બનશે. રસ્તો સત્ય સુધી જવાનો રસ્તો એક જ છે, પણ ભલે અલગ અલગ દરવાજા રહ્યા, મંજિલ એક જ છે, દરવાજા અલગ અલગ છે, રસ્તા અલગ અલગ છે.
ખરું.
અમીરભાઈ, મંજિલ એક છે, રસ્તા અલગ અલગ છે.
સમજી લો.
કોઈ બીજા ધર્મમાંથી જતો હોય, કોઈ બીજા ભગવાનને પૂજીને જતો હોય, કોઈ માતાજીને પૂજીને જતો હોય, કોઈ બૌદ્ધને પૂજીને જતો હોય, કોઈ ઇસ્લામમાંથી જતો હોય, કોઈ ક્રિશ્ચિયનમાંથી જતો હોય, કોઈ યહૂદમાંથી જતો હોય, પણ જવાનું તો એક ને એક જગ્યાએ ક્યાં સત્ય સુધી કે ભાઈ આની રીતે આમ થાય. કારણ કે કંઈક ફાયદો ને કંઈક અનુભવ થાય તો જ સત્ય પ્રાપ્ત થાય. સત્યનો એમ કહેવાય કે વલોણું એવું છે કે એને વલોવશો ને તો જ માખણ નીકળશે. એ ભલે કોઈ પણ રસ્તે જતા હોય, એને એવી ચિંતા કરવાની નથી.
નથી.
જે શોર્ટકટમાં જાય છે ને એમને કોઈ અનુભવ મળતા નથી. અનુભવ વગરની રોટલીઓ ખાઓ ને એને ખાવાની મજા ના આવે. તમને તમારી બા, તમારી મા જ્યાં સુધી રોટલા વણી વણીને ખવડાવે છે ને તાણે એ રોટલાની તમને કિંમત નહીં હોય ને એની તમને સમજણ પડશે નહીં. મંજિલ સુધી પહોંચી જાય, તમારી ભૂખ મટી જાય, પણ એના પેદા કરવા માટેની જે અનુભૂતિની જે અનુભવ છે ને એ અનુભવ તમારામાં હોતો નથી.
નથી.
એમ જે માતાજીને ભગવાનના અને ધર્મના ખોટા કંઈ સીધા શોર્ટકટની અંદર રોટલીઓ ખાવા જતા રહ્યા છે ને, કાવું કશું હોય નહીં. એ વાત એની મંજિલ સુધી પહોંચી ગયો, પણ અનુભવ વગર પહોંચ્યો, એની કોઈ વેલ્યુતા નથી, પણ એને કિંમત ના સમજાય.
નથી. એને કિંમત ના સમજાય.
પણ જે બધું જ ભલે અહીંથી ચાલુ કર્યું, એને અંધશ્રદ્ધામાંથી ચાલુ કર્યું અને એમાંથી એ શીખતો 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 બધા જ પહાડો અને અંતરાયો પાર કરતો કરતો સત્યની પરમ ગતિએ પહોંચે ને પછી એને જે રોટલી મળે, જેને જે મંજિલ સુધી પહોંચે અને એની મીઠાશને અલગ હોય છે. એટલે ભેદ એટલો હોય છે કે જે ફરી ફરીને પહોંચે છે ને એને લોટ એની કિંમત હોય, બાકી જેને સીધે સીધું મળે એની કિંમત હોતી નથી.
નથી.
બધા જ અનુમાન છે. તમને એમ કહું કે sanand જવું હોય તો કઈ બાજુ જવાનું? આ બાજુ જવું પડે ને. અમદાવાદ જવું તો આમ જવું પડે કે કે પૂર્વ દિશામાં અમદાવાદ આવ્યો તો કેટલા કિલોમીટર? કે ત્રીસ કિલોમીટર. તમે અમદાવાદ બાજુ જાઓ, આમ થઈને જાય અમદાવાદ જવાય, પછી કોઈ આમ જાય વિરુંગામ સાઈડ, સાંભળજો, તો શું અમદાવાદ પહોંચશે? એનો જવાબ આપો છો.
હા, બરાબર બરાબર કે તમે અમદાવાદ આમ જાઓ છો, કોઈ કેમ કે આ ગાડો છે કે વિરુંગામ સાઈડથી જાય છે, પદે નહીં પહોંચે.
ફરી ફરીને પહોંચે.
ના, તારી ભૂલ છે, કારણ કે પૃથ્વી ગોળ છે, ક્યારેક ને ક્યારેક તો પેલી બાજુ પહોંચી જશે. પણ એને એવું ના કહેવાય કે આ ગાડો છે, એને સ્વીકારી લેવા તો લાંબી બુદ્ધિ હોય તો ખબર પડી જાય કે પૃથ્વી ગોળ છે, આમ થઈને ત્યાં આમ થઈને જ આવવાનો, આમ જશે તો આમ થઈને જ એ ત્યાં જ પકવાનો. પછી એને એને પાગલ કહેવાય ને કે અહીંથી અહીં પહોંચી જવાનું કેટલી વાર હતી, પણ એ આમ ફરી ના આવે ને એના કેટલા દેશને કેટલી દુનિયા કેટલા પહાડો કેટલી કુદરતી સાધનો સંસાધનો કેટલું એને જાણવા મળશે, એ જાણકારી જે અનુભવને જે આનંદિતતા રહે ને એ અહીંથી શોર્ટકટમાં જનારા નહીં મળે. મળે એને પૂછો ને ભલે વાર લાગી, એને એને કદાચ એમ લાગે કે એને બે વર્ષ વીતી જાય અમીર, પણ બે વર્ષની અંદર જે એનો અનુભવ મળે ને જે કુદરતને જાણવાનો મોકો મળ્યો ને એ મોકો તમને અહીંથી તારી કિલોમીટરમાં કાંઈ મળશે નહીં. એને એની જોડે બેસવાની, એની વાતો સાંભળવાની તમને કંઈ ખૂબ મજા આવશે. એ તુસડું નહીં બોલે, અહીંથી આમ બેસી જાઓ રિક્ષામાં, અહીંથી આવી ગયું સરખેજ આવી ગયું sanand આમ થઈ ગયું એવું નહીં કે એ એ એની વાર્તા કરશે ને તમને એની અંદર મજા. મંજિલ એક જ કે અમદાવાદ પહોંચ્યા, પણ પેલો અમદાવાદ પહોંચ્યો એની વાર્તામાં કાંઈ દમ નહીં હોય, પણ પેલો અમદાવાદ પહોંચ્યો એની વાર્તામાં જે મજા આવશે ને જે અંદરના અંતરાયો જે સમય સાથે અને જે એના પથની અંદર જે જે ઘટનાક્રમ બન્યો, જે પથની અંદર જે જે સારપણ આવ્યું, એના બધા જ અનુભવ સાંભળવાની તમને એક ચિત્તે મજા આવશે. કારણ કે એને આનંદ એની જિંદગીનો અને એ રસ્તાનો એને પરિપૂર્ણ આનંદ લીધો અને પછી એના અનુભવથી ત્યાં પહોંચ્યો. એમ અમુક શોર્ટકટવાળા જે કહે છે ને એમાં કોઈ મજા નથી. જવાનું તો મંજિલ એક જ છે, ભલે ગમે તે રસ્તે કોઈ જતું, આપણે શું કામ વિરોધ કરવાનો થાય?
વિરોધ શું કામ?
હા, જે જે સંત પુરુષો બની ગયા એ શોર્ટકટમાં નથી બને, એમણે જીવનનો પરિપૂર્ણ ચક્ર માર્યું છે એને આ સત્યતાનું.
વિરોધ શાનો?
જે જે સંત પુરુષો બની જાય એમને લાંબા ગાળાનો રન એમ કહેવાય કે પથ લીધો છે અને એમાંથી અનુભવ મળીને જ્ઞાન પ્રાપ્ત કર્યું છે. સમય વગર જ્ઞાન પ્રાપ્ત થતું નથી, તમારે પૂરેપૂરો સમય આપવો પડે. કોકના જ્ઞાન ઉપર સીધે સીધું ચડી જવાય એ કોઈ એ મૂર્ખતા છે. એ તમે શું પ્રાપ્ત કર્યું? કોઈ કીધું ને તમે કરવા માંડ્યા એનું તમે શું પ્રાપ્ત કર્યું? તો તમે એને પહોંચેલું, એને બનાવેલું, તમે માથા લઈ લીધું, આમ ના કરે. તારો ખુદનો અનુભવ શું? તારો સ્વ અનુભવ શું? કે સ્વ અનુભવ તો અમે જીરો છો, મને ફલાણા ફલાણા ચોપડીમાં આવું લખ્યું છે ને ફલાણા સંતે આવું લખ્યું છે એટલે અમે એવું કરીએ છીએ. તો તારો અનુભવ તો નહીં જ ને, એ તો એને લખ્યું હતું. તારો પોતાનો શું? કે જીરો, તો તું મૂર્ખ છો.
તારું શું?
તારું શું? તે શું પ્રાપ્ત કર્યું? તે શું જાણકારી લીધી? તે શું સ્વ અનુભવ શું કર્યો? કે સ્વ અનુભવ મારે કાંઈ નથી, મને તો ફલાણી ચોપડી અંદર ફલાણા સંતે ફલાણા માણસે આ લખ્યું છે ને મારો આઈડલ છે એટલે હું એવું કરું છું, પણ તારું શું? એ તો એને કર્યું, તારું કાંઈ નહીં, તું જીરો. તો પછી તારા ફાંકો મારવો જ ના જોઈએ. અમે તમે જીવનમાં આવ્યા છો, તમારી કમાણી હોવી જોઈએ, તમારું જ્ઞાન પણ તમારી કમાણીનું હોવું જોઈએ.
કમાણીનું હોવું જોઈએ.
કોઈકના ચોપડિયાના પોપટિયા જ્ઞાન લઈને પછી કુદામ કૂદ કરો ને એનું નામ કાંઈ નહીં. નરસિંહભાઈ, હમીરભાઈ ઉંદર એવું Sikotar કહે.
ખરું મારી
તમારી મહેનત તો કંઈક હોવી જોઈએ કે નહીં?
મારી કોકનું લીધે.
તો સાસ જ હોય મારે, પોતે વલવ્યું હોય ને એમ જ માખણ.
હા, એમાં માખણ. અને અનુભવનું માખણ માખણ રહ્યું ને એ ક્યાંય વેચાતું મળતું નથી. જેને મહેનત કરી હોય ને એને એને મળે છે. બાકી તો જે લેવા હોય બધાને સાસ જ મળે છે, બીજું કાંઈ મળતું નથી. અનુભવ ક્યારે અનુ તમને જે અનુભવ થયો ને તમે કોઈને સ્પર્શતાથી નહીં કરી શકો. તો હું કઈ રીતે સમજાવું તમને? એવું એવું થશે. મારો અનુભવનો જે આનંદ રહ્યો ને એ તમે બીજાને ના આપી શકો. તમારા અનુભવનો આનંદ બીજાને ના આપી શકો, કારણ કે અનુભવ રહ્યો ને એ સ્વ છે. અનુભવ રહ્યો સ્વ છે, પોતે છે, એ પોતાના જ થાય, બીજાને તમે ના કરાવી શકો. એ અનુભવ કરવો તો એને એ કરવું પડે ને એને સ્વ બનવું પડે તો એનો અનુભવ થાય. તો સ્વ તો કોઈને બનવું નથી. અને સાસ ફીફીને એમ થાય કે અમે જબરા છીએ, અમે જબરા છીએ, અમારામાં તાકાત છે, કાંઈ નથી. સ્વ અનુભવ સિવાય કાંઈ છે નહીં. સાસ પીનારા તો દુનિયાની અંદર કૂદે છે ને, સ્વ અનુભવવાળા તો શાંત ચિત્તે બેસી ગયા છે. અમે એ માખણ ખાઈ સાસની જરૂર નથી. એટલે તમે જીવનની અંદર સ્વ અનુભવ કરો, સ્વ અનુભવ સિવાય કાંઈ છે નહીં. અમીરભાઈ નરસિંહભાઈ, સત્યતાની અંદર સ્વ અનુભવ કરો. સ્વ અનુભવ સતત ને સતત તમારો આત્મા રહ્યો ને સત્યતા તરફ વળવો જોઈએ, એને વલોપાત કરવો જોઈએ, એની પાસે દોડવું જોઈએ, સતત ચિંતન કરવું જોઈએ. અને આ ચિંતન રહ્યું ને તમારી ભૂખ રહે ને એ તમને સત્યતા સુધી પહોંચાડે. બાકી કોકની ચોપડીઓ વાંચી વાંચીને પછી મગજ સુધી પહોંચે ને જ્ઞાન, એ જ્ઞાન નથી, એ નકરો આડંબર ને નકરો ભ્રમ છે. તમારા રામાયણની મહાભારત ને રામાયણની ચોપાઈઓ યાદ રાખવી પડતી હોય ને એ કોકને કહીને એનું તમારે અર્થઘટન કરવું પડતું હોય ને તો તમારું કાંઈ છે જ નહીં.
ધાર્મિક ગુલામી, ધાર્મિક ગુલામી મળી
હા હા, એ કાંઈ છે જ નહીં.
નહીં.
મહાભારતનું અંદર પર્વ વાંચી વાંચીને પછી એનું વર્ણન કરીને કરીને પાંચ માણસને સમજાવવા પડતા આમ થયું તેમ થયું ફલાણું થયું ઢીકડું થયું, એનું કાંઈ નથી. તમે શું કર્યું? તમારું જ્ઞાન કેટલું? તમે કયો નવો શ્લોક બનાવ્યો? તમે શું નવું શોધ્યું? સત્ય તરફની તમારી નવી પ્રેરણા તમે શું શોધીને જગતના આલ્યું? તો કે કાંઈ નહીં, બધું બધું બનાવેલું છે, આવ્યું છે, એવું કરીએ તો પછી એ ફાંકો જ ખોટો છે, એને મરાય જ નહીં, એને કરાય જ નહીં. તમારું સ્વ હોય આપો. અને સ્વ પછી કોઈ સ્વીકારે તો ના સ્વીકારે એનો પણ તમને હરખ શોખ હોવો જોઈએ નહીં, કારણ કે સ્વ રહ્યું એ પોતાની માટે તો શ્રેષ્ઠ હોય હોય ને હોય જ, કારણ કે સ્વ તો તમારે પોતાની અંદરથી પ્રગટ થયું છે. અમીરભાઈ,
સ્વ અનુભવ વગરનું સત્ય સત્ય હોતું નથી.
નથી, સ્વ તમારી અંદરથી પ્રગટ થયું, તમે સ્વ અનુભવ છે અને સ્વ અનુભવ તમારી માટે તો સારો હોય હોય ને હોય, ભલે દુનિયાના માનક ના માને એની ચિંતા કરવાની હોતી નથી. અને કારણ કે સ્વથી જ પૂરું થઈ જાય છે બધું, પોતાના અનુભવથી જ પૂરું થઈ જાય, પછી બીજાને મનાવવાનો કોઈ વસ્તુ ઉત્પન્ન થતી નથી. કારણ કે તમે તમારા જીવન તમારું છે, તમારે તમારી શોધ કરવાની છે, તમારે તમારી માટે શોધ કરવાની છે, દુનિયા માટે શોધ કરવાની કોઈ જરૂર નથી. દુનિયા તો આમ મેળે શોધી જ લેશે બધું, જેને જેવી જેને જેવી તડપ ને એ રીતે બધું થાય.
કોઈ કોઈનો અર્થ જાણ્યો નથી, કોઈ કોઈનું કાંઈ જાણ્યું નથી, બસ એમને એમ જ બધા દોડ દોડ કરે છે અર્થવિહીનતામાં બધા જ. તમે તમારું ખુદનું ખુદનો સ્વ અનુભવ કરો, સ્વ અનુભવ કરો. અને જો ચિંતા રાખશો, હજુ કહું છું, ચિંતા રાખશો તો તમારી ચિંતાથી તમારું શું ભલું થયું મને કહેશો? ચિંતાથી કાંઈ ભલું થતું નથી.
નથી.
ચિંતા મુક્ત થઈને અને મંજિલ તરફ દ્રષ્ટિ રાખો. ચિંતા મુક્ત થઈ અને મંજિલ તરફ દ્રષ્ટિ રાખો અને બધું જ ભગવાન ઉપર છોડીને ફક્ત અને ફક્ત તમે તમારું કર્તવ્ય કરો. તમારે કોઈ કામ અટકાશે નહીં, કોઈ કામ અટકાશે નહીં.
નહીં.
તમે શું કરો છો? ચિંતા કરી કરીને તમે આમ થશે, શું થશે, ચમ થશે, એનાથી કાંઈ ફેર પડવાનો નથી. એ ચિંતાથી કોઈ વસ્તુનું નિરાકરણ થતું નથી. ચિંતા પાછળ એની એને એને પૂરું કરવા માટે મારે શું મહેનત કરવી પડશે કે આ રીએ એની પાછળ લાગી જાવ તો પૂરું થાય, નહીં તો કાંઈ પૂરું થાય નહીં. અને કોઈ મહેનત કરવી નથી. બધાને ભગવાન માતાજી જોડેથી સીધે સીધા આશીર્વાદ અને આશીર્વાદને પેલું શું કે આપે એને,
આશીર્વાદ વચન,
હા, આશીર્વાદ લેવો ને આશીર્વચન લેવા છે ને,
આશીર્વચન
બરાબર ને, એ જ લેવું છે. કોઈ કોઈ મહેનત કરવી નથી. મહેનત કરવી હોય તો ભગવાનની જોડે જવાનો સમય રહેતો નથી, એ તમને કહી દઉં. મહેનતવાળાને ભગવાન જોડે આવવાનો સમય છે જ નહીં. અમુક માતાજી તમે આવું કેમ કહો, અમે બધા નવરા છીએ. નવરા નથી, તમે મનથી ભ્રાંત થયેલા છો. અમીરભાઈ, નરસિંહભાઈ, મનની ભ્રાંતિ જ્યારે તૂટશે ને ત્યારે તમને રહ્યું ને મંદિર મંદિર નહીં લાગે. કારણ કે મંદિર રહ્યું, તમારું મન રહ્યું મંદિર હશે ને એની અંદર પ્રભુ બેઠો છે ને એની અંદરથી તમને બધા જવાબ મળી જશે.
જશે
તમને મંદિર જવાની જરૂર પડશે નહીં, કારણ કે ખુદનું ખુદનો દેહ મંદિર બની ગયો છે ને એની અંદર પ્રશ્નનો ઉત્તર આપનારો પ્રભુ પોતે તમને દેખાશે અને એને ઓળખી લેશો ને પછી મંદિર ક્યાં ગોતવાની જરૂર છે? કારણ કે આ દેહ એક મંદિર છે, આ દેહ મંદિર સમાન છે અને એની અંદર ભગવાન બેઠો છે અને બધા પ્રશ્નોનો ઉત્તર અંદરથી મળે છે, ક્યાંય બહારથી મળતો નથી.
નથી.
આ ભ્રમના ભ્રાંતિ જ્યારે તૂટી જશે ને ત્યારે ખબર પડશે કે પ્રભુ ક્યાં બેઠો છે અને પ્રભુ કોણ છે. અને ત્યારે દુનિયાની બધી જ ખબર પડી જાય કે ક્યાં બધું દોડવાનું રહે છે. જ્યારે વખત એમ એમ કહેવાય કે સત્યતાનું સત્ય એટલે શૂન્ય થઈ જવાય, તો સત્ય મળી ગયું પછી એ ભુવાજી શૂન્ય થઈ જાય, તમને સમજાય છે તે શકે?
જીતે
હા, સત્ય એટલે શૂન્ય થઈ જવાય. શૂન્ય થઈ જવું અને વક્તા કરવું એ બે વસ્તુ છે. તમને આપીને મારું કર્તવ્ય છે, તમે કરો ના કરો એને ક્યારેય ચિંતા મારા કરવાની જરૂર નથી.
નથી.
તમને ફક્ત કહું છું કે આ રસ્તા પર હાલો હાથે તે હું આટલાથી મૂકી દઉં છું એનાથી પૂરું થઈ જતું નથી. આ મારે યાદ રાખજો, તમને આ જ્ઞાન આપું એનાથી પૂરું થઈ જતું નથી.
નથી.
હું રસ્તા પરથી જ્યાં અટકું છું ને ત્યાંથી તમારે હાલવાનું ચાલુ કરવાનું છે, તો સત્ય મળે.
સીડી હું આપું, ચડવાનું તમારે
હા, કારણ કે હું કર્તવ્ય કરીને મારાથી કર્તવ્ય કરીને મારાથી છૂટું થઈ જવાય છે. પછી મારે તમે કરો ના કરો એની મારે કોઈ નોંધ લેવાની કોઈ જરૂર નથી.
નથી.
તમે કેટલા પોકો છો ને એની નોંધ તમે ખુદ રાખજો.
ખુદ રાખજો.
તમારામાં શૂન્યતા આવી જોઈએ. મારામાં તો શૂન્યતા છે જ, કારણ કે મારું કર્તવ્ય છોડ્યા પછી ક્યારેય ટકોર કરી નથી, એ જ મારી શૂન્યતા છે.
ખરું.
મારું કર્તવ્ય કર્યા પછી ક્યારેય ટકોર કરી નથી, એ જ મારી શૂન્યતા છે. તમે સુધર્યા છો કે નથી સુધર્યા એની એની ચિંતા મેં નથી કરી, એ જ મારી શૂન્યતા છે. તમે શું કરવા જઈ રહ્યા છો, શું કરશો એની પણ મને ચિંતા નથી, એ જ મારી શૂન્યતા છે. પણ તમે કેટલું પ્રાપ્ત કર્યું એ તમે ખુદનો વિચાર તો કરો. હા, તમે કેટલું પ્રાપ્ત કર્યું એને તમને કોઈ ચિંતા, એ તમારે વિચારવાનું છે. તમે જે સ્થાન, જે ગાદી ઉપર, જે પદ ઉપર છો ને, એ પદની ગરિમા રહીને એ તમારા તમારી શૂન્યતા ઉપર આધાર રાખે છે. બાકી વાર્તા પૂરી થઈ જશે. તમારું લેવલ તમારે જાળવવાનું છે. અમીરબેન, લેવલ નહીં જળવાય ને તો એ એમાં કોઈ ભગવાન માતાજીનો કોઈનો વાંક હશે નહીં, એ સ્વનો વાંક હશે, પોતાનો વાંક હશે. એટલે તમારી તમારી અંદરથી એમ કહે કે દરણું કરવાનું, તો પોતાના આત્માનું, પોતાના વ્યક્તિત્વનું દરણું કરજો, એમાંથી તમને ઘણા કાંકરા મળશે. કોકના ઘરે અને કોકના દરણા કરવા શું કામ જવાની જરૂર છે? રોજ રોજ ટોળા વળી વળીને બેઠા હોય અને દરણા થતા હોય, પણ પોતાના નહીં, પારકા દરણા કરવાના, પારકાના કાંકરા ગોતવાના, પારકામાં કેટલા ફોતરા એ ગોતવાના, નામ છે એનું દરણું કરીને એનું તમે સાફ કરી દીધું. પોતાના કાંકરા રહી ગયા, પોતાના ફોતરા રહી ગયા, બીજાના દરણા સાફ કરી દીધા. પોતાની અંદર ઝાંખવા ઝાંખવાનું શરૂ કરશો તો તમને ક્યાંય બહાર ઝાંખવાનો સમય મળશે નહીં, કારણ કે બધીઓ તો બધી તમારી અંદર એટલી બધી પડી છે ને કે બહાર જવાની જરૂરત નથી. એટલી બધી તમારામાં ખામીઓ પડી છે, ખામીઓ તમને ખબર પડી જાય તો બીજાની વાતો કરવાની ક્યાં જરૂર છે? તમારી તમારી વાતો તમારે તમારે બીજાની વાતો ક્યાં કરવાની જરૂર છે?
સમય જ નહીં.
સમય રહેતો જ નથી, કારણ કે જીવન જતું રહેશે ને તોય અંદરથી દરણું ઓછું થશે નહીં. પોતાનું દરણું કરો ને તો એકદાન શુદ્ધતાના રોટલા તમારા છોકરા ઘરમાં ખાશે, કારણ કે તમારા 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 આવરણો સાફ હશે ને તમારા જીવન સાફ હશે ને તો એના રોટલા તમારા છોકરા જ ખાવાના. તમારું કલું તમારા છોકરા ખાવાના, નરસિંહભાઈ, અમીરભાઈ, તમારું કલું તમારા છોકરા જ ખાવાના છે.
ખરું.
આ ધ્યાન રાખજો. એટલે તમારા દરણા સાફ કરો, બીજાના દરણા સાફ કરવા જશો નહીં, કોઈની પીઠ પાછળ વાતો કરવા જાશો નહીં.
નહીં.
કોને શું કર્યું એને વાત જ મૂકી દો, દેખાઈ આવે તો ક્યાં જવા જવાની જરૂર છે?
ખરું.
દેખાઈ આવે. રસ્તા જનાર માણસ કહે કે આને આ કર્યું, હા, એમાં બોર્ડ મારવાની જરૂર હતી નથી. એટલે બધાને એટલું કહું છું અમીરભાઈ, નરસિંહભાઈ, કે કોઈની કોઈની ચિંતા કરશો નહીં, કોઈની વાતો કરવી નથી. જેને જે સ્વ અનુભવથી થતું એને કરવા દો અને જેને જે કરવું એ કરવા દો. તમે, હું એક જ વસ્તુ કહું છું, તમે તમારી અંદર વ્યસ્ત રહો અને તમે તમારો ખ્યાલ રાખો ને તો દુનિયા આપ મેળે બધું બરાબર જ છે. દુનિયાની કોઈનો ખ્યાલ રાખવાની જરૂર નથી.
નથી.
અને અજ્ઞાનીઓ રહ્યા ને એ ઉછળશે, પણ જ્ઞાનીઓ રહ્યા ને શાંત રહેશે. એટલે જ્ઞાનીઓ બનજો, અજ્ઞાનીઓ બનશો ને અજ્ઞાનીઓ ઉછળે, જ્ઞાનીઓ ઉછળતા નથી.
નહીં. નથી.
જ્ઞાન ઉપર તો મોટો હિમાલય જેટલો વજન છે, એને તો જ્ઞાન કીધું છે. જ્ઞાનનો મતલબ શું થઈ જાય?
શાંત.
શાંત.
એટલે શાંત રહેવાનું છે. અજ્ઞાનીઓ ભલે ગમે તે કરતા, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ વલણું રોજ કરજો એટલે માખણ નીકળશે, એવું Sikotar કહે છે. રામ રજા.